ચેટીચંદ પર્વની ઉજવણી નિમિત્તે vadodara શહેરના વારસિયામાં આવેલા ઝૂલેલાલ મંદિર ખાતે વિશેષ પૂજન અર્ચન અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara શહેરમાં વસતા સિંધી સમાજના લોકો દ્વારા ચેટીચંદ પર્વની ઉજવણી ઉત્સાહભેર રીતે કરવામાં આવી હતી. ત્યારે vadodara શહેરના વારસિયા વિસ્તારમાં આવેલા ઝૂલેલાલ મંદિર ખાતે વિશેષ પૂજા અર્ચના અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જ પ્રકારે જ્યાં જ્યાં વિસ્તારોમાં સિંધી સમાજના લોકો વસે છે કે વેપાર કરે છે ત્યાં આજે ભંડારા પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં ઝૂલેલાલ મંદિર ખાતે સવારથી ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. આ દરમિયાન વડોદરાવાસીઓને પૂર્વ કોર્પોરેટર પુરુષોત્તમ હેમનાનીએ ચેટીચંદ પર્વની શુભકામનાઓ આપી હતી.
આજે ઝૂલેલાલ ભગવાનના અવતરણ દિવસે અને ચેટીચંદના પાવન પર્વ નિમિત્તે સૌ vadodara શહેરના નગરજનોને હું હાર્દિક શુભેચ્છા આપું છું અને ઝૂલેલાલ ભગવાનને પ્રાર્થના કરું છું સૌને સુખ સમૃદ્ધિ અને સારું આરોગ્ય મળે. આજે ચૈત્રી મહિનાનો પહેલો દિવસ છે એટલે માતાજીનો નવરાત્રિ પણ ચાલુ થઈ ગયા છે, સાથે સાથે ગુડી પડવાનો પણ પર્વ છે. આજે ત્રિવેણી સંગમના દિવસે આજે વારસિયા વિસ્તારમાં ચેટીચંદના પાવન પર્વ નિમિત્તે સવારે 5 વાગ્યાથી સિંધી સમાજના દરેક નાગરિકો ઝૂલેલાલ ભગવાનને ત્યાં આશીર્વાદ લેવા દર્શન કરવા આવ્યા છે.
આજે અમારા ઈષ્ટદેવ વરુણદેવ ઝૂલેલાલ ભગવાનને અવતરણ દિવસના ઉપલક્ષમાં આજે મહાપ્રસાદી, ભંડારો, દર્શન ને એવા અનેક કાર્યક્રમો. સાંજે મોટો જુલુસ નીકળશે 5 વાગે, એ આખી આપણી કોલોની વારસિયા સિંધી કોલોનીમાં ફરશે. આ આપણે હિન્દુ સનાતન ધર્મનો એક પ્રતીક છે વરુણદેવ ભગવાન ઝૂલેલાલ.
આજે જે મંદિર ઉપર આ ભીડ દેખાય છે એ ભગવાન શ્રી ઝૂલેલાલના અવતરણ દિવસ પૈકી ભગવાન ઝૂલેલાલે ચૈત્ર મહિનાના શુદ્ધ બીજના દિવસે અવતરણ થયા હતા 1075 વર્ષ પહેલાં. એટલે દર મહિનાની જે શુદ્ધ બીજ આવે છે એ અમે ચંડ તરીકે ઉજવીએ છીએ અને ચેટીચંદની જે શુદ્ધ બીજ આવે છે આ આપણે ચૈત્ર મહિનાની એ ચેટીચંદ તરીકે ઉજવીએ છીએ. અને આજે સવારે અમે 5 વાગે મંગળા આરતી કરી, એના પછી 6 વાગે પ્રભાત ફેરી કાઢી, ભગવાન શ્રી ઝૂલેલાલની પ્રતિમા લઈને ડીજે સાથે આખા વારસિયામાં ફર્યા.
તો પ્રેમપ્રકાશ તીર્થ આશ્રમ વારસિયાના ધર્મગુરુ મુકેશભાઈ સાંઈજીએ પણ આ તબક્કે સૌ દેશવાસીઓને ચેટીચંદ પર્વની શુભેચ્છા આપતા પોતાના આશીર્વચન આપ્યા હતા.
आज जैसे कि त्रिवेणी संगम है, एक तो हम इस साल में महाकुंभ करके आए प्रयागराज में, और आज से फिर दूसरा प्रयागराज का महाकुंभ चालू हो रहा है त्रिवेणी संगम, जैसे चेटीचंद, गुड़ी पड़वा और चैत्री नवरात्रि। इन सब की आपको हार्दिक शुभकामनाएं। खूब जियो, मज़े से जियो। सतनाम साखी।
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.